આદિવાસી સાંસ્કૃતિક જે સંમેલન છે એના કમ્પાઉન્ડમાં મેં તમને કીધું તેમ પહેલાં જ ઘણી બધી વિવિધ વિવિધ વસ્તુઓ જે આદિવાસીઓને લગતી વસ્તુઓ છે એ જ તમને અહીં જોવા મળશે. એવો જ એક સ્ટોલ છે જે warli painting, અને તે warli painting પણ કેવી છે, કઈ રીતે warli painting બનાવે છે અને કેવી રીતે વેચાય છે એની સાચી માહિતી કઈ છે આપણે પૂછીએ યોગેશભાઈને. જે યોગેશભાઈ એ વસ્તુમાં અને એ આર્ટ માટે ખૂબ જ વર્ષોથી મહેનત કરે છે. યોગેશભાઈ, તમે જે અહીંયા warli painting લાવ્યા છો તો તમે બનાવ્યા છો કે તમે પછી કોઈ પાસે બનાવડાવ્યા છો કે તમે કઈ રીતે એને પ્રેઝન્ટ કરો છો અને કઈ રીતે સેલિંગ કરો છો અને આટલા સસ્તા કેમ સેલિંગ કરો છો?
જી નમસ્તે. યસ, આપનો પ્રશ્ન ખૂબ વાજબી છે શૈલેષભાઈ. એકચ્યુઅલી વારલી ચિત્રકળા ચેરિટેબલ ટ્રસ્ટ અમારું આ બનાવ્યું છે અને આ ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે વારલી ચિત્રકળાનો વ્યાપ અને વિસ્તાર આપણે વધારીએ અને જે ભાવિ કલાકારો છે, જે બાળ કલાકારો છે, આજે સ્કૂલોની અંદર તમે જોશો કે ચિત્રના શિક્ષકો હવે રહ્યા નથી.
હા,
એટલે હું ચિત્રનો વિષયનો પોતે અધ્યાપક છું અને આ જ્યારે શિક્ષકો નથી ત્યારે હવે આ બાળકોની અંદર જે કલા શિક્ષણ છે, કલા તત્વો છે, એનું પોષણ કોણ આપશે એ મને મોટી ચિંતા થાય. તો અમે એક વિચાર્યું કે આ વારલી ચિત્રકળા જે છે એ આદિવાસી ચિત્રકળા છે, તો એ એવી ચિત્રકળા છે કે બાળકોને ખૂબ સરળતાથી અને સહજતાથી શીખવી શકાય એવું છે.
પણ એક હું તમને કહું, કેમ તમે વારલી જ એ કર્યું, કેમ તમે વારલી માટે જ પ્રમોટ કરો છો એનું જ થોડીક વાત.
એટલા માટે કે આજે અમારી પાસે સમય ઓછો છે, સામે જે બાળકો છે એમની પાસે કોઈ એવા માર્ગદર્શક શિક્ષકો નથી. એટલે અમે એવું વિચાર્યું છે કે આપણે 2 થી 3 દિવસનો વર્કશોપ કરીએ બાળકોને અને એ વર્કશોપની અંદર બાળકોને જે warli painting છે એની અંદર જે આદિવાસી જીવન છે એ જીવનશૈલીની અંદર કયા કયા પાત્રોનું ચિત્ર જે આ જે ત્રિકોણ અને વર્તુળ દ્વારા ખૂબ જ સરળ આકારની અંદર warli painting બની શકે એવું ગાઈડલાઈન કરીને માત્ર 2 દિવસની અંદર બાળકો અર્નિંગ કરી શકે.
હા, બની શકે.
અર્નિંગ એટલે કે એ આર્થિક ઉપાર્જન કરી શકે, ભવિષ્યમાં પોતે પગભેર થઈ શકે, એ હેતુથી અમે આ વર્કશોપ કરીએ છીએ.
હા, ઉપાધ્યાય કરી શકે. હા હા, વર્કશોપ કરે છે.
હા
અને તમે જે આ પેઇન્ટિંગ અહીંયા વેચો છો, જે બનાવ્યા છે, એ તમે જે બાળકોને શીખવો છો એ લોકો જે બનાવ્યા છે એ જ અહીંયા સેલિંગ થાય છે.
હા હા, એ જ પેન્ટિંગ છે અત્યારે. એટલે આ તમે પેન્ટિંગ જોઈ રહ્યા છો કે ડાંગ જિલ્લો જે છે સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે, ત્યાં ભીલ, કુણબી અને વારલી જાતિના લોકો રહે છે. અહીંયા આગળ નોંધવા જેવી બાબત એ છે કે વારલી જે સમાજ છે એ ખૂબ જ અત્યારે દયનીય સ્થિતિમાં છે. તો એ એમની જે પોતાની બાપ શું કહેવાય, જાગીરી કહેવાય આ કલા, તો એ કલા એ લોકો આજે ભૂલી ગયા છે.
હા
એટલે એ લોકોને ઊંઘમાંથી ઉઠાડે છે કે ભાઈ જાગો આ બાળકોને, કે તમારા બાપ દાદાઓ પરંપરાગત રીતે આ warli painting બનાવતા, હવે તમને અમે શીખવી રહ્યા છે અને એ શીખીને તમે આર્થિક ઉપાર્જન કરી શકો એમ છો. તો તમે આ જે પેન્ટિંગ જુઓ છો, અમે માત્ર 2 દિવસનો અમારા જે આ તજજ્ઞ મિત્રો છે, અનિલભાઈ છે, મહેશભાઈ છે, હસમુખભાઈ અને બીજા ઘણા મિત્રો છે, એ અમે આ મિત્રો દ્વારા 2 દિવસનો વર્કશોપ કર્યો બાળકોને ડાંગ જિલ્લાની અંદર. અને એમણે જે ચિત્રો બનાવ્યા છે એ ચિત્રોનું વ્યવસ્થિત ફ્રેમિંગ કરાવ્યું છે અને આજે સેલિંગમાં મૂક્યું છે. માત્ર 500 રૂપિયા રાખ્યા છે.
આ જે 500 રૂપિયા છે એ બાળકોને અમે સીધા જે બાળક છે એનું નામ લખ્યું છે, જે બાળકનું ચિત્ર વેચાશે એ બાળકને સીધા અમે આ પૈસા આપી દઈશું.
હા, પૈસા આપી દે.
આનાથી શું થાય શૈલેષભાઈ, કે બાળકને આત્મવિશ્વાસ ડેવલપ થશે કે અમે આવું પેઇન્ટિંગ કરીશું, અમને આ અર્નિંગ થાય છે, તો એ વ્યવસાયિક કલા તરફ આગળ વધશે, તો એનું પોતાનું અને પોતાના કુટુંબનું એ આર્થિક જીવન ધોરણ વધશે,
હા, સાચી વાત છે. હા હા, એટલે એક રીતે તમે એમને એક પૈસાની હેલ્પ જે થાય એ તમે પગભર થાય અને એને પ્રોત્સાહન મળે કે હું પેઇન્ટિંગ બનાવું છું, મારું પેઇન્ટિંગ વેચાશે, મને આ વખતે યોગેશભાઈ 500 રૂપિયા આપ્યા છે, હું નેક્સ્ટ ટાઈમ બીજા 5 બનાવીશ, 5માંથી મને 2 વેચાશે તો 1000 રૂપિયા મળશે.
પગભેર થાય. હા, યસ યસ, હા મળશે, હા
તો એને જાગૃત હશે, એ પેઇન્ટિંગ શીખવાની કળા તરફ વધારે આકર્ષણ થશે.
બસ. એટલે આમાં મૂળભૂત છે ને એની બાળકની અંદર જે કલા તત્વ છે એ, કારણ કે બધા જ બાળકો ડૉક્ટર એન્જિનિયર નથી બનાવવાના.
બરાબર,
આજે વાલીઓનો એક બહુ ઘેલું લાગ્યું છે કે બાળકોને ડૉક્ટર એન્જિનિયર જ બનાવે છે, પણ બાળકોની અંદર ચિત્ર, નૃત્ય, સંગીત, નાટ્ય આવી ઘણી બધી કલા શક્તિઓ છે, તો એને બહાર લાવીને વિકસાવવાની છે. તો એ પૈકી અમે એક માધ્યમ ઉપાડ્યું છે, ચિત્રકલાની અંદર બાળક આગળ વધે, એ અમે કર્તવ્ય નિભાવી રહ્યા છે.
નિભાવવું છે. આપણી સાથે એક છે અનિલભાઈ, તમે પણ
મહેશભાઈ અને આ બાજુ અનિલભાઈ છે.
મહેશભાઈ છે આપણી સાથે. મહેશભાઈ અને અનિલભાઈ એ પણ એવા કલાકાર છે જેને આપણે આદિવાસી વિસ્તારમાં નામશેષ ન થાય, એમને ભૂલાઈ ન જાય, આવનાર પેઢી આ warli painting માટે કોણે મહેનત કરી હતી એ ભૂલાઈ ન જાય, એના માટે આવા કલાકારોને પણ આપણે ઉજાગર કરવાની જરૂર છે. મહેશભાઈ, તમે સમાજના લોકોને, યુવા લોકોને જે ડૉક્ટર, એન્જિનિયર એ બધું બનવા પાછળ દોડામ દોડ કરે છે, તો એમને કઈ સૂચન આપશો, એમને તમારા થકી શું મેસેજ આપશો?
એવું છે ને કે હું ડૉક્ટર એન્જિનિયર તો ખરા જ, પણ એ દરેક માણસ નથી થવાનું અને કલામાં આગળ વધે એ રીતે અમે ચાલીએ છીએ અને બાળકોને શીખવીને અમે એ લોકોને પગભર કરીએ એ રીતે અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
હા હા, પ્રયાસ કરીએ,
અને સ્કૂલોમાં જઈને એમ લોકોને શીખવીએ છીએ.
શીખવીએ છીએ. શરૂઆતમાં તમારી પાસે કેટલા સ્ટુડન્ટ આવતા?
શરૂઆતમાં અમારી પાસે લગભગ 40-50 સ્ટુડન્ટો આવતા હતા.
40-50. અત્યારે કેટલા આવે છે?
અત્યારે બી એમ વધી જાય છે, પણ અમારે લિમિટેડ કરવું પડે છે એમ.
વધી જાય છે, લિમિટેડ કરવું પડશે. એટલે તમે પહેલા લાવવા પડતા હતા, હવે તમારે એમ કહેવું પડશે કે ભાઈ લિમિટ થઈ ગયું છે, હવે તમે ભાઈ, એટલે તમારો જે કાર્યક્રમ હતો, તમે જે રોડ ઉપર ચાલતા હતા કે અમારે શું કરવું છે, તમારું વિઝન છે, એ વિઝન તમારું પરફેક્ટ છે કે લોકો આવે છે શીખવા માટે, લોકોને વારલી માટે છે.
હા, હવે વધી જાય, લિમિટ થઈ જશે.
અચ્છા ભાઈ, તમે શું કહેશો આજના યુવાન લોકો?
આજના યુવાન લોકોને કહું છું કે બધા ભણીને ડૉક્ટર એન્જિનિયર તો બનવાના નથી. આ વ્યવસાય એવો છે, એક તો પહેલાં પહેલાં પોતાની સંસ્કૃતિને જાળવવાની વાત છે, બીજું એક આર્થિક ઉપાર્જન ઊભું થાય એમ છે. અને વારલી ચિત્ર દોરવા માટે કોઈ ટ્રેનિંગની કે જરૂર નથી, ખાલી ગાઈડલાઇનની જરૂર છે.
ગાઈડલાઈનની જરૂર.
પણ જે દોરે છે એનામાં ઇન્ટરેસ્ટનો વિષય છે. જો એને રસ હશે ને, 50માંથી 5 જણને રસ હશે, એ ખૂબ સારી રીતે સરળતાથી શીખી શકશે warli painting અને પોતે પગભર બની શકશે, એવું મારું માનવું છે.
બની શકે. તો અનિલભાઈએ ખૂબ સારી આપણને વાત કરી, મહેશભાઈએ ખૂબ સારી વાત કરી, યોગેશભાઈ આપણને ખૂબ સારી વાત કરી. warli painting ફક્ત મોટા ભાગેના વારલી પેઇન્ટિંગમાં બે જ કલરનો ઉપયોગ થતો હોય છે, એક તો વ્હાઇટ અને બ્રાઉન, બરાબર? એટલે અર્નિંગ કરવા માટે એકદમ સીધું સરળ અને આદિવાસી સંસ્કૃતિ સાથે જોઈન્ટ રહી અને તમે અર્નિંગ કરી શકો. તમે તમારા પાર્ટ ટાઈમ જોબમાં પણ કરી શકો છો, તમે ડૉક્ટર હો તો પણ કરી શકો છો, એન્જિનિયર હો તો પણ કરી શકો છો. તમે કોઈ બી ફિલ્ડમાં હો તો warli painting તમારી સંસ્કૃતિ જાળવવા માટે પણ તમે કરી શકો છો, તમારા શોખ માટે પણ કરી શકો છો. આજે જ્યારે મોટા મોટા બંગલામાં, મોટી મોટી સિટીઓમાં, મોટા મોટા મેટ્રો શહેરોમાં જ્યારે આપણું warli painting એ લોકોની દિવાલ ઉપર લાગે છે, એની કિંમત લાખોમાં હોય છે. તો એ સ્ટુડન્ટને મારે જણાવવાનું છે કે તમે લાખો રૂપિયા તમે પણ કમાઈ શકો છો, પણ તમે યોગેશભાઈ, અનિલભાઈ અને મહેશભાઈ જેવા ગાઈડલાઇનવાળા માણસોની જરૂરમાં તમે કરશો તો તમારું સારું એવું કામ થશે. યોગેશભાઈ કંઈક મેસેજ આપવા માંગે છે. યોગેશભાઈ.
જી, મારો એક સંદેશો સમગ્ર ભારત દેશના લોકોને છે કે આપણા ત્યાં આવા જે વિદ્યાર્થીઓ છે જે ચિત્રકલાની અંદર રસ ધરાવે છે, એવા વિદ્યાર્થીઓને જો તમારે વારલી ચિત્રકળાનો વર્કશોપ કરવો હોય તો તમે અવશ્ય અમારો સંપર્ક કરો. વારલી ચિત્રકળા સંવર્ધન ચેરિટેબલ ટ્રસ્ટ અમે બનાવ્યું છે અને અમારો ઉદ્દેશ એવો જ છે કે આવા જે બાળ કલાકારો છે એને આ વારલી ચિત્રકળાનું કૌશલ્ય શીખીને એને આર્થિક પગભેર બનાવો, જેથી કરીને પોતાનું અને પોતાના કુટુંબનું જીવન ધોરણ સુધારો થાય. હા.
યોગેશભાઈએ ખૂબ સારી વાત કરી છે અને એમનો કોન્ટેક્ટ કરો અને તમારા વિસ્તારના, આદિવાસી વિસ્તારના જેટલા પણ લોકો છે જેમને એમ થાય છે કે મારે કંઈક કરવું છે, મારે સંસ્કૃતિ સાથે રહીને કામ કરવું છે, તો તે આ વિષય, આ બિઝનેસ કરી શકે છે. નામ પણ મળશે અને પૈસા પણ મળશે.